સમાંતર શ્રેણીમાં આગળ આપણે ઉદાહરણ 5 જોયું હતું, તો શું જોયું હતું એમાં? ઉદાહરણ 5માં જેનું ત્રીજું પદ 5 અને સાતમું પદ 9 હોય એવી સમાંતર શ્રેણી શોધો. એના પછી આપણે એવું ને એવું એના જેવું જ સમાંતર શ્રેણી સ્વાધ્યાયમાં બીજા સ્વાધ્યાયમાં પ્રશ્ન 3, પેલો જ દાખલો. શું કહે છે દાખલો? કે ભાઈ 2 ખાલી જગ્યા 26, કમ્પ્લીટ. તો આ ખાલી જગ્યા આલી છે. ધારો કે મને હું બોલતો જ નથી રે, તો ભણાવજો એ રીતે. પણ આપણે ધારો કે ઉદાહરણ ખાલી કે હું બોલતો નથી, તો હું શું કહું? મારે ધારો કે સમજવું હોય કે ભાઈ 2 ખાલી જગ્યા 26, કમ્પ્લીટ. આ બોલતો નથી, અને જો બોલું તો શું કહું કે ભાઈ જેનું પહેલું પદ 2 હોય અને ત્રીજું પદ 26 હોય એની સમાંતર શ્રેણી શોધો અથવા એનું બીજું પદ શોધો. કમ્પ્લીટ. આ બે વસ્તુ ખબર પડી? તો ખાલી જગ્યા રૂપે આલ્યું છે, આપણે બે રીતે હાલે એમ. તો ઓન લખવું શું લખાય? એ થોડી ખાલી જગ્યા છોડવાની. ખાલી જગ્યા છોડવાનું કારણ શું કે ઓમાં ડી નહીં આવે. પહેલામાં કોઈ દાડો ડી આવતો હતો? નથી આવતો. તો પહેલામાં ડી નથી આવતો, તો પહેલું પદ એ છે, તો એ બરાબર શું? બે. એક બીજા નંબરનું પદ આપણા જોડે નથી. ત્રીજા નંબરનું પદ છે એને શું કહેવાય? એ થ્રી કહેવાય. એ થ્રી એટલે એમાં શું હતું? એ વત્તા ટુ ડી આવતું હતું. એક ઓછો કરવાનું કીધું તો 3 વધે એક ઓછો થાય, 2 વધે ટુ ડી. આપણે શું આલ્યું છે? 26. લોપની રીત આવી જાય, શું આવે? ચિહ્ન બદલાઈ જાય, એ એ જતો રહે. કમ્પ્લીટ. કોઈના એટલે હવે પેલું આપણે શીખડાય, હમણાં 2 વાગે બોલાય ને કે ભાઈ તમારે કોઈના એટલે 0 મેળ દેવાનું, ઓય 0 ના મેળવાનું. રેડી? અને 0 મૂકો ને તો 0 ડી થાય, તો 0 થી 2 જાય તો માઇનસ 2, પણ ડાયરેક્ટ આપણા જોડે માઇનસ 2 ડી વધે. 2 માંથી 26 જાય એટલે શું વધે? માઇનસ 24. કમ્પ્લીટ. હવે આ માઇનસ અને આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. એમ ના કરવું હોય તો આ ડી હોય રે માઇનસ 24, આ માઇનસ 2 છે બરાબરની બીજી બાજુ જાય શું થાય? ગુણાકારમાં છે તો ભાગાકારમાં જાય. તો આ ડી જોડે ગુણાકારમાં છે, તો ડી જોડે ગુણાકારમાં છે એટલે માઇનસ 2. આપણે હાલ જ શીખડાયું, માઇનસ માઇનસ હોય તો ઉડી જાય. કમ્પ્લીટ. આ આવ્યું તો ડી બરાબર 24 ભાગ્યા 2 કરો શું થાય? 12. આપણો જવાબ નથી આવ્યો. અમુક શું કરો, આ ઉતાવળ થાય અને પાછળ ચોપડી પાછળ જવાબ જોઈ નથી, એટલે કે 12, 12 તો નથી આવતો, એટલે કે તમને આવડતો નથી, એટલે ટ્યુશન બીજે દી. તો બીજું પદ આપણે કીધું છે, તો બીજું પદ એટલે એ વત્તા ડી થાય. બીજું પદ છે ને એ વત્તા ડી, તો એ 2 અને ડી 12, તો 2 અને 12 14 થાય. ખબર પડી? આવડે? તો આ પ્રશ્ન 1 પેલા લખો, એના પછી તમારે બીજો દાખલો તમારે જાતે ગણવાનો, ના આવડે તો હું ગણાવું. દાખલા નંબર 2, પહેલી જ ખાલી જગ્યા, પછી 13 ખાલી જગ્યા 3.
હવે શું કરવાનું? પહેલું પદ નથી, બીજું, ત્રીજું અને ચોથું. બીજું પદ છે તો બે માંથી એક જાય એટલે એક ડી. તો એ વત્તા ડી બરાબર શું છે? 13. પછી 1, 2, 3 ને 4 ચોથું પદ છે, તો એ વત્તા 3 ડી આવે. શું આવે? 3. ચિહ્ન બદલાવો. કમ્પ્લીટ. એ જતો રહે. રેડી? આ ડી એક ડી છે, એક ડી અને માઇનસ ત્રણ ડી, તો એક માંથી ત્રણ જાય તો માઇનસ બે ડી બરાબર 13 માંથી ત્રણ જાય તો 10, માઇનસ 10 ને ના આવે. કમ્પ્લીટ? કારણ કે પ્લસ જ આવશે, મોટી સંખ્યા પ્લસ એટલે. તો ડી બરાબર 10 અને ભાગ્યા માઇનસ બે. ડી બરાબર આવે ને આપણે શીખડાવ્યું હતું, તો બે પંચા 10, પણ પાંચ છે માઇનસ. ખબર પડી? આપણે આ ખાલી ડી આવ્યો, તો આપણે ડી આવ્યો તો શું થાય ચેક કરો. ડી શું છે? માઇનસ પાંચ. હવે આપણે એ શોધવો છે, તો એ શોધવું હોય તો કોઈ એ તો એ વત્તા ડી તો આવતું જ નથી. તો કરવાનું શું? ગમે તે એક સમીકરણમાં કિંમત મૂકવાની. કમ્પ્લીટ? તો એ વત્તા ડી બરાબર 13, તો એ નથી આપણા જોડે, ડી માઇનસ પાંચ, આ માઇનસ પેલી બાજુ શું થાય? પ્લસ. તો એ બરાબર 13 પ્લસ 5, તો 13 ને 5, એ બરાબર 18. તો પેલું પદ શું આવ્યું? 18. હવે આપણે 1, 2, ત્રીજા નંબરનું પદ, તો ત્રીજા નંબરના પદ માટે એ વત્તા બે ડી, તો એ 18 છે અને બે અને ડી માઇનસ પાંચ બરાબર નથી. 18, બે પંચા 10, માઇનસ બે ગુણ્યા પાંચ થયું તો બે પંચા 10, પણ શું આવશે? માઇનસ, માઇનસ 10. 18 માંથી 10 જાય તો 8, તો ત્રીજું પદ 8. ખબર પડી? આવડે? લખો. દાખલા નંબર 3, 5 ખાલી જગ્યા, બે ખાલી જગ્યાઓ છે, પછી 9 એક દુત્યાંશ, પછી ચોથા નંબરનો દાખલો માઇનસ ચાર, ચાર ખાલી જગ્યા, 1 2 3 4 અને પછી 6. બે દાખલા પહેલા જોઈ લે ભાઈ, જે નથી આવડતું જોવે અને આવડે છે ગણે, કોઈ ટેન્શન નહીં. રેડી? પણ ના આવડે જોવે તો જુઓ શું કરવાનું છે. મિશ્ર અપૂર્ણાંકમાં આવ્યું છે. કમ્પ્લીટ? તો મિશ્ર અપૂર્ણાંકમાં આવે એટલે આપણે પેલા સાદા અપૂર્ણાંકમાં જે રીતે ફેરવાતું હોય ફેરવવાનું. તો ઓનો ઓનો ગુણાકાર બે નવા 18, 18 ને એક 19. તો આ ઓની જગ્યાએ મારે 19 ભાગ્યા બે લખવું લખાય? લખાય. કમ્પ્લીટ? તો હવે પેલા આપણે શું જુઓ કે ભાઈ એ બરાબર 5 અને 1, 2, 3 ને 4, ચોથા નંબરનું પદ છે, તો એ વત્તા 3 ડી આટલું આવશે. કમ્પ્લીટ. તો 3 ડી બરાબર શું લખાય? 19 ભાગ્યા 2. કમ્પ્લીટ. ચિહ્ન બદલાવો, માઇનસ માઇનસ માઇનસ, એ જતો રહે, માઇનસ 3 ડી બરાબર 5 માંથી 19 કાઢવા, 2 કાઢવા, ચેક કરો. 5 માઇનસ 19 ભાગ્યા 2 આ લખાય. 19 ના ઘટાય, 2 ના ઘટાય, જે થતું થાય. તો જો 2 નો 5 નો ગુણાકાર, 2 પંચા 10, માઇનસ એમ ના એમ, 19 ને કોઈ નહીં થાય, અને 2 આખા ને લખી. 10 માંથી 19 જાય તો માઇનસ 9 ભાગ્યા 2. તો એ લખવાના માઇનસ 9 ભાગ્યા 2. આ માઇનસ આ માઇનસ પ્લસ થઈ જાય, તો 3 ડી બરાબર 9 ભાગ્યા 2. ડી બરાબર આ ડી ના જોડે તગડો છે ગુણાકાર, બીજી બાજુ જાય શું થાય? ભાગાકારમાં. તો 9 ભાગ્યા 2 અને આ બીજા તગડો આવે, ખબર પડી? 3 તરી 9, તો ડી બરાબર 3 અને ભાગાકારમાં 2 એટલે 3 દુત્યાંશ ડી આવે. હવે આપણે શું કરવાનું છે? બીજું પદ જોવે છે આપણે. કમ્પ્લીટ. તો આપણે બીજું પદ જુઓ, આ અપૂર્ણાંક વાળા સરવાળા બધા કહી દીધું. તો હવે બીજું પદ, તો એ2 બરાબર, પરીક્ષામાં આવી રીતે લખાય, A2 બરાબર એ વત્તા ડી. એ આપણા જોડે છે, ડી 3 ભાગ્યા 2, 3 દુત્યાંશ. હવે શું કરવાનું? 2 નો ગુણાકાર 5 જોડે, 10 વત્તા 3 ભાગ્યા 2, 10 ને 3 13 ભાગ્યા 2. ચોપડી જવાબ નહીં આલ્યો, શું આલ્યો છે? મિશ્ર અપૂર્ણાંક. જો શું કીધું કે જે રીતે ચોપડીમાં આલેલું છે ને, જે રીતે અંદર આલ્યું હોય ને એ જ રીતે આપણે લખવાનું છે. આ અપૂર્ણાંક છે, જે શુદ્ધ અપૂર્ણાંક હોય, અશુદ્ધ અપૂર્ણાંક હોય, ગમે તે હોય, તો આપણે શું કરવાનું છે? એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું છે. તો 13 ભાગ્યા 2, તો 2 છંગ 12, શેષ 1 વધે. તો શું કરવાનું? જો આ બગડાથી ચાલુ કરવાનું, પછી છગડો અને પછી જે નીચે વધે 6 પૂર્ણાંક 1 દુત્યાંશ. આ તમારો જવાબ. ખબર પડી? આવડે? આ ખબર પડે ને સપના? કમ્પ્લીટ? બીજા કોઈને ખબર ના પડી હોય તો આગળનો દાખલો છે. તો A3 બરાબર ત્રીજું પદ, A3 બરાબર એ વત્તા 2D. તો એ આપણા જોડે 5, 2, ડી 3 દુત્યાંશ.
હવે જો 3 નો અને આ 3 દુત્યાંશ, 2 નો અને 3 દુત્યાંશ નો ગુણાકાર થાય અને ભાગુસભાના નિયમ પ્રમાણે પેલા એ ગુણાકાર થાય, તો 2 2 જતા રહે, જતા રહે. એમ ના કરવું હોય તો શું થાય? ઉપર ઉપરનો ગુણાકાર 3 દુ 6 ભાગ્યા 2, તો 2 તરી 6. ગમે એ રીતે ગણો જવાબ 3 જ આવશે. તો આ 5 વત્તા 3, 5 ને 3 8. તો તમારું પેલું બીજું ત્રીજું પદ તમારું 8 અને બીજું પદ 6.1 દુત્યાંશ. હવે તમે કહો 8 તો આ રીતે લખો, આવડતું હોય રેડી, એ ના લખાય, જે આવતું હોય એ જ લખાય. તો પેલા દાખલો લખો, પછી એ બરાબર -4 અને 1 2 3 4 5 ને છઠ્ઠું પદ છે, એટલે એ વત્તા 5 ડી બરાબર 6. હવે દાખલો આઈએમપી, ચિહ્ન બદલાવાના, એ એ જતો રહે, કમ્પ્લીટ. તો -5 ડી બરાબર -4 અને -6, તો બાદબાકી નહીં થાય, શું થશે? માઇનસ, જો -4 -6 બરાબર -10, તો -10. આ માઇનસ અને આ માઇનસ પ્લસ થઈ જાય, તો ડી બરાબર 10. આ 5 છે ગુણાકારમાં છે, આ બધા શું થાય? ભાગાકારમાં. ડી બરાબર 5 દુ 10, તો ડી બરાબર શું આવ્યું? 2. હવે બીજું પદ આપણે લાવવાનું, તો બીજું પદ એ વત્તા ડી બરાબર લાવવાનું છે. તો એ આપણા જોડે શું છે? -4 વત્તા ડી 2. એક સંખ્યા ધન ને એક સંખ્યા ઋણ, તો શું થશે? બાદબાકી. તો 4 માંથી 2 જાય તો 2, મોટી સંખ્યાનું ચિહ્ન. આ A2 આવ્યું. હવે A3, A3 A plus 2D, તો એ -4 2 અને ડી 2, 2 દુ 4, એક સંખ્યા ધન ને એક સંખ્યા ઋણ, તો -4 અને 4 એટલે 0 થઈ જાય. ચિહ્ન કયું આવશે? માઇનસ. કોઈ ના આવે, 0 આગળ કોઈ ચિહ્ન આવે નહીં. હવે ચોથું પદ A4, તો એ પ્લસ 3 ડી એ -4, 3 અને ડી બરાબર 2, -4 3 દુ 6, 6 માંથી 4 જાય તો 2, ચોથું પદ 2. A5 A plus 4D એટલે કે 4D, એ -4 અને 4 અને ડી 2, -4 વત્તા 4 દુ 8, 8 માંથી 4 જાય તો 4, -4 અને 8 છે, ચિહ્ન અલગ અલગ છે, બાદબાકી કરી, બાદબાકી કરી અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે 8 ના આગળ પ્લસ, એટલે આપણે પ્લસ મૂકવાની જરૂર નથી. તો આ 4 જવાબ આવી ગયા, બધા જવાબ કમ્પ્લીટ લખો. છેલ્લો દાખલો, પહેલી જ ખાલી જગ્યા.
પછી 38 અને 3 ખાલી જગ્યા, 38, 1, 2, 3 અને માઇનસ 22. જો બીજા નંબરનું પદ આપણા જોડે છે તો એ વત્તા ડી બરાબર 38. પછી 1, 2, 3, 4, 5 ને છઠ્ઠા નંબરનું પદ છે તો એ વત્તા એક ઓછો થઈ જાય એટલે 5 ડી થાય બરાબર માઇનસ 22. માઇનસ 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 એટલે શું થશે? પ્લસ. ચિહ્ન બદલાવાનું છે એટલે બધે માઇનસ કરવાનું એવું નથી. તો એ એ જતો રહેશે. ડી એક ડી કહેવાય, એમાંથી 5 ડી જાય એટલે શું થાય? માઇનસ 4 ડી. 38 અને 22 ના આવડે તો 8 ને 2 10 ની પડી 0, વધી 1, 3 ને 2 5 ને 1 6. ડી બરાબર 60 ભાગ્યા માઇનસ 4. તો ડી બરાબર એક જ સંખ્યા માઇનસ એટલે માઇનસ તો આવવાના જ છે. 15 ચોક 60 તો 15 જવાબ. તો ડી બરાબર માઇનસ 15 આવ્યું. કમ્પ્લીટ. તો હવે આપણે શું કરવાનું છે? એ શોધવાનું છે. તો આ ગમે એમાં કિંમત મૂકશે એટલે આપણે એ મળી જશે. તો એ વત્તા ડી બરાબર 38, તો ડી બરાબર માઇનસ 15, તો એ માઇનસ 15 બરાબર 38. એ બરાબર આ માઇનસ 15 બરાબર ની બીજી બાજુ શું થાય? પ્લસ થાય. 38 અને 15, 8 ને 5 13, વધી 1, 3 ને 2 5, તો એ બરાબર 53. ખબર પડી? તો આવું આવું ત્રીજું, ચોથું અને પાંચમું ત્રણ પદ શોધવાનું તમારા હાથે લખો. લખો, લખાઈ ગયું? હાલ ને હાલ લખવાનું. પેલા આ લખો, પછી ત્રીજું, ચોથું, બાકીના પદ શોધો.
આ ડી કેમ મૂક્યા? એક ડી કેમ મૂક્યા?
આ બીજા નંબરનું છે પદ, આ બીજા નંબરનું 38 છે, બીજા નંબરનું પદ છે, તો બીજા નંબરનું છે એટલે એક ઓછો થાય તો એક ડી કહેવાય.
એટલે હું આગલા દાખલામાં તો કોઈને ખબર નહીં.
બધા આવે, કમ્પ્લીટ આવે. પહેલા નંબરનું પદ હોય તો ડી ના મુકાય, તો એ વત્તા 0 ડી લખાય, પણ આ નથી લખતા આપણે, ચોપડીમાં નથી, કોઈ જગ્યાએ નથી, એટલે ના લખવાનું.
લખતા નહીં.
પહેલું જ પદ હોય તો, બાકી બીજા નંબરનું પદ છે એટલે એ 2 ડી, 3 ડી, જે ડી આવતું હોય એ આવે. તો ત્રીજા નંબરનું પદ છે એટલે એ વત્તા 2 ડી થાય. એ આપણા જોડે 53 છે, વત્તા 2 અને ડી માઇનસ 15, 15 દુ 30, પણ માઇનસ 53 માઇનસ 30 23. પછી આગળનું પદ તો ચોથા નંબરનું છે એટલે એ વત્તા 3 ડી, એ 53, 3 અને ડી માઇનસ 15, 15 તરી 45, પણ માઇનસ 53 માંથી 45 જાય તો 8.
આગળનું પદ a plus 4d, પાંચમું પદ છે એટલે 53 પ્લસ 4 અને d એટલે માઇનસ 15, 15 ચોક 60, પણ માઇનસ 53 માઇનસ 60 એટલે માઇનસ 7. ખબર પડી? કમ્પ્લીટ. આ આખું પૂરું. હવે પ્રશ્ન નંબર 4, જે લખવાનું બાકી લખી દો પેલા. સમાંતર શ્રેણી 3 8 13, 3 8 13 નું કેટલામું પદ 78 થાય? 78 થાય. તો પેલું પદ શું છે? A બરાબર 3, D બરાબર 8 માઇનસ 3 એટલે 5 થાય. કમ્પ્લીટ. હવે કેટલામું પદ, કયું પદ, કેટલામું પદ કીધું હોય તો આપણે શું આલ્યું હોય? N હોય. તો an બરાબર 78, તો આપણે શું લાવવાનું? N આપણે શોધવાનું. કમ્પ્લીટ. તો હવે આપણું સૂત્ર શું છે? ઓ લખો, an બરાબર a plus n minus 1 d. A બરાબર 3, n લાવવાનું, d 5. N આપણા જોડે છે કેટલા છે? 78. આ 3 પ્લસ છે, બરાબર ની બીજી બાજુ જાય તો માઇનસ, તો 78 માઇનસ 3 બરાબર n minus 1 અને y 5. 78 માંથી 3 જાય તો 75. આ પોચડો ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં. 75 ભાગ્યા 5 બરાબર n minus 1. Minus 1 પેલા આપણે ભાગાકાર કરવો પડે. 75 ભાગ્યા 5 25, 15 પંચા 75 થાય. N minus 1, n બરાબર માઇનસ 1 આ બાજુ આવે એટલે શું થાય? 15 વત્તા 1 એટલે n બરાબર 16. 16મું પદ પછી લખવાનું કે આમ 3 8 13 નું 16મું પદ 78 થાય. ખબર પડી? લખો પેલા પ્રશ્ન 5. પ્રશ્ન 5 માં બે દાખલા છે. તો પહેલો દાખલો 7 13 19 અને પછી ડાયરેક્ટ 205. અને એમાં પ્રશ્નમાં એવું કીધું છે કે નીચેની સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. પદોની સંખ્યા શોધવાનું કીધું છે એટલે આપણે શું શોધવાનું છે? N. Complete. N શોધવાનું છે તો આપણા પાસે સૂત્ર શું છે? A n બરાબર a plus n minus 1 d. તો આપણે n શોધવાના છે, આપણને n આલ્યા છે, તો n જો છે તો છેલ્લું પદ હોય ને એને n કહેવાય. આ 9 આવ્યું, ખબર પડે? તો જે છેલ્લું પદ આલ્યું હોય એને n કહેવાય. તો n બરાબર 205. A બરાબર જે પહેલું પદ હોય એન આપણે શોધવાના અને ડી 13 માંથી 7 જાય તો 6. હવે આ 7 આ બાજુ આવે તો 205 માઇનસ 7 n minus 1 અને આ 6. 205 માંથી 7 જાય તો 198 n minus 1 અને આ 6. આ n minus 1 એમના એમ 6 ગુણાકારમાં છે, આ બાજુ શું થાય? ભાગાકારમાં. તો 198 ભાગ્યા 6, 198 ભાગ્યા 6 કરો, 6 તરી 18, 1 વધ્યો, 6 તરી 18 33. તો n minus 1 અને બરાબરમાં 33, તો n બરાબર માઇનસ 1 બરાબરની બીજી બાજુ શું થાય? પ્લસ. તો n બરાબર 33 ને 1 34. તો શું કુલ પદોની સંખ્યા કેટલી હોય? 34. ખબર પડી? આવડે? પદોની સંખ્યા આપણે લાવવાની છે. તો પહેલા 18 છે, પછી 15 એક દુત્યાંશ 13 અને માઇનસ 47. જો સમાંતર શ્રેણીમાં, જો હરીશ, સમાંતર શ્રેણીમાં n માઇનસમાં ના આવે, પોઈન્ટમાં ના આવે, 0 આવી ગઈ. રેડી? તો n બરાબર ઋણ ન હોય, પછી ઋણ એટલે માઇનસ થઈ ગયું, પોઈન્ટમાં ના હોય એટલે કે અપૂર્ણાંકમાં ના હોય, અપૂર્ણાંકમાં પોઈન્ટમાં આવી ગયું ને અપૂર્ણાંકમાં ના હોય. આપણે ધારો કે લખો છો હોય કે ભાઈ n બરાબર 3.5 છોકરા બેઠા એવું કહેવાય, 30.5 છોકરા બેઠા 25.5 એવું કહેવાય, 25 બેઠો 25, કોઈક જાડું હોય તો એને 26 માં ગણાય, કમ્પ્લીટ. અને એને ધારો કે એક વધારે ગણો તો 27 ગણાય. બાકી કોઈ એમ થાય કે ના ના એને દોઢ ગણો કે એને અડધું, હવે હાઈટ ધારો કે કોઈની ઓછી હોય તો એને ઓછું ગણાય, અડધું ગણાય ના ગણાય. તો n બરાબર સમાંતર શ્રેણીમાં માઇનસ નહીં આવે, ઋણ નહીં આવે, કમ્પ્લીટ, અપૂર્ણાંક નહીં આવે, પોઈન્ટમાં નહીં આવે. ખબર પડી? આગળ હવે આ મિશ્ર અપૂર્ણાંક છે, આપણે ના ખૂબ નડે છે. તો 15 એક દુત્યાંશ છે, n પોઈન્ટમાં ના આવે. હાલ પોઈન્ટ એટલે શું? આપણે જે થઈ 1.5 એટલે દોઢ થાય. રેડી? આ આપણે થઈ તો દોઢ કદાચ એમ કહો દોઢ માણસ બેઠું છે હોય, કહો ના કહો. આગળ ભાઈ હવે 15 એક દુત્યાંશ, આ બગડો 15 જોડે ગુણાઈ જાય તો 15 દુ 30 ને 1 31 ભાગ્યા 2. આ ઓની જગ્યાએ મારે લખવું હોય શું લખાય? 31 દુત્યાંશ લખાય. તો 31 ભાગ્યા 2 માઇનસ 18 તો મને ડી મળશે. 2 નો ગુણાકાર 18 જોડે એટલે 31 માઇનસ 18 દુ 36 અને ભાગાકારમાં 2. 31 માંથી 36 જાય તો માઇનસ 5 ભાગ્યા 2, માઇનસ 5 દુત્યાંશ. તો ડી બરાબર શું આવ્યું? માઇનસ 5 દુત્યાંશ. આ કોઈ લખવાની ઈચ્છા હોય લખી ગયો, ના આવડતું એને.
હવે આપણે શું કરવાનું છે? N શોધવાનું છે. આ પદોની સંખ્યા એટલે આપણે n નથી આપણા જોડે. તો પેલું આપણું સૂત્ર an બરાબર a plus n minus 1 d. An આપણા જોડે નથી, માઇનસ 47 n. An બરાબર જે છેલ્લું પદ એને શું કહેવાય? An કહેવાય. તો an બરાબર માઇનસ 47, a બરાબર 18, n નથી આપણા જોડે, d minus 5 દુત્યાંશ. 18 આ બાજુ શું થશે? માઇનસ માઇનસ 47 અને માઇનસ 18, n minus 1 અને માઇનસ 5 દુત્યાંશ. હવે માઇનસ 47 માઇનસ 18 સરવાળો કરવાનો, 8 ને 7 15 વધી 1, 4 ને 2 6, માઇનસ 65 n minus 1. હવે આ માઇનસ 5 દુત્યાંશ હતું, ઓના જોડે ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એમ ના આવડે તો આ 5 ઉપર છે, આ બાજુ જાય તો નીચે, એટલે ઉપર અંશમાં કહેવાય, આ બાજુ જાય તો છેદમાં, આ છેદમાં છે, ઉપર જાય તો અંશમાં. હવે માઇનસ 5 એકાદું માઇનસ તો આવશે ને, રેડી? તો માઇનસ એનું ચિહ્ન એક જ વાર બદલાશે, ગુણાકારમાં ભાગાકારમાં જાય, ભાગાકારમાં ગુણાકારમાં જાય, એવી રીતે પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. પણ આ માઇનસ હતું પણ એના જોડે ગુણાકારમાં છે, એટલે પેલું પ્રાયોરિટી ગુણાકાર, તો ગુણાકારનું ભાગાકારમાં થઈ ગયું, ઉડતું ઉડાડવાનું, પેલું માઇનસ નું ચિહ્ન જતું રહેશે. કમ્પ્લીટ? 13 પંચા 65 થાય, 13 દુ 26, n minus 1, n બરાબર 26, માઇનસ 1 આ બાજુ આવે એટલે શું થાય? 26 ને 1 27 થાય, n બરાબર શું થાય? 27. ખબર પડી? કમ્પ્લીટ? તો પેલા લખી દો, દાખલો પૂરો. બાકી કાલે ટેસ્ટની તૈયારી કરવી. ટેસ્ટ પેલો પાર્ટ નથી, પાર્ટ સમાંતર શ્રેણી આ જે ચાલ્યો એટલા સુધીનું, પછી સાતમો, 13 અને 14. Ready? All the best. અને